લિંબાયત ઝોનમાં મારુતિનગર સર્કલથી મદીના મસ્જિદ સુધીના 15 મીટરના પહોળાઈના જૂના મીઠી ખાડી રોડ પરના દબાણ પોલીસ બંદોબસ્ત સાથે દૂર કરાયા હતા. અહીં 80 દુકાનોના પતરાના શેડ અને 60 જેટલી દુકાનોના ઓટલા જેવા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. દરમિયાન રોડ પર પડેલો પરચુરણ સામાન, 15 લારી ગલ્લા જપ્ત કરી 22,500નો દંડ વસૂલાયો હતો. રસ્તો ખુલ્લો કરવા માટે એક પીઆઈ, બે પીએસઆઈ, 20 કોન્સ્ટેબલ સહિતનો પોલીસ બંદોબસ્ત સાથે રાખવામાં આવ્યો હતો. લિંબાયત ઝોનના ડેપ્યુટી કમિશનર અને કાર્યપાલક ઇજનેરના માર્ગદર્શન હેઠળ થયેલી કામગીરીથી હવે સ્થાનિક વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યામાં મોટી રાહત થઈ હતી. દબાણોને લઈને સ્થાનિક કોર્પોરેટર દ્વારા અગાઉ ફરિયાદો કરવામાં આવી હતી. તે વેળા ઝોનના કર્મચારી અધિકારીઓએ દબાણ દૂર કરવા સમજાવ્યા હતા અને છેલ્લા 2 દિવસથી દબાણની કામગીરીને લઈને સૂચનાઓ પણ આપવામાં આવી હતી, જેમાં અંતે બુધવારે શરૂઆતના તબક્કામાં વિરોધ રકઝક બાદ દબાણ દૂર કરાયા હતા.
નામ Jaysukhbhai Rathod, deputy engineer, Limbayat zone. આજે મારુતિનગર સર્કલથી મદીના મસ્જિદ સુધીના 18 મીટરના ટીપી રસ્તા, ઝીરો દબાણવાળા ટીપી રસ્તા ઉપર કાચા પાકા દબાણ દૂર કરવાની ડ્રાઈવ હાથમાં લેવામાં આવેલી છે. જેના અનુસંધાને surat મહાનગરપાલિકાના 70થી 80 જણાનો સ્ટાફ, પ્રાઇવેટ એજન્સીઓ તેમજ લિંબાયત પોલીસ સ્ટેશનમાંથી એક પીઆઈ શ્રી તેમજ એમના ડી સ્ટાફના માણસો સાથે 40-50ના માણસોના સહકારથી આજે આપણે આ રસ્તા પર જે કાચા પાકા દબાણ દૂર કરવાની ડ્રાઈવ લેવામાં આવેલ છે. અને બધા ફૂટપાથ ઉપર, ઇવન મકાનોમાં પણ જે કંઈ બાલ્કની ખોટા ઇલીગલી બહાર કાઢેલું છે પ્રોજેક્શન્સ, એ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
સાહેબ, કેટલા દિવસ સુધી આ ચાલવાનું છે અભિયાન?
આ જ્યાં સુધી દબાણ પૂરું ના થાય ત્યાં સુધી પિરિયોડિકલી દર વીકલી અથવા તો 15 દિવસના ગાળામાં એક એક વખત આ ફરીથી ડ્રાઈવ લેવામાં આવશે. જરૂર જણાયે દબાણની કાર્યવાહી એકદમ સઘન તેજ કરવામાં આવશે, માણસો પણ વધારવામાં આવશે અને અમુક બાબતે આ લોકોને અલ્ટિમેટમ પણ આપવામાં આવેલું છે કે તમે જે કંઈ પતરાના સેટ બહાર કાઢેલા હોય એ તાત્કાલિક દિન 2 કે 3 દિવસમાં દૂર કરી દેવામાં, પાછું ફરીથી આપણે દબાણની ડ્રાઈવ લેવામાં આવશે. ઇન બિટવીન જે લોકોએ કામગીરી નહીં કરેલું હોય તે લોકો પણ કડક પગલાં લેવામાં આવશે અને તાત્કાલિક દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સાહેબ, અહીંયા સાંજે વધારે બજાર એકદમ રોડ સુધી લગાવી દે છે દુકાનવાળા. પછી
વધારે પડતો ન્યુસન્સ થાય છે, ક્રાઉડ બહુ થઈ ગયેલો છે.
9 વાગ્યા પછીનો જ છે બધું.
અત્યારે તો આપણે આ દિવસની શરૂઆત કરીએ છીએ, પછી એના બેઝ ઉપર કે કયા પ્રકારનું આપણે રિસ્પોન્સ મળે છે અને નાઇટમાં પણ અમે અમારી રીતે સર્વે કરીને કામગીરી હાથ ધરીશું. કયા પ્રકારની દબાણની કામગીરી થઈ રહી છે એનું આખું આકલન કરીશું. પછી જરૂર જણાય તો એ સમયે પણ કંઈક ડ્રાઈવનું પ્લાનિંગ કર્યું, પોલીસના સ્ટાફ સાથે સંકલન કરીને એ પ્લાનિંગ કરીશું એને પણ નાઇટમાં.
અહીંયા સાહેબ, કોર્નરના જે આજુબાજુ બે પ્લોટ છે એ આખી ગલી બ્લોક કરી નાખી છે 15 ફૂટની, એની જગ્યા પર 100 ફૂટની ગલી કરી દીધી છે.
જે ગલીમાં દબાણ કરેલો છે એ જગ્યા ઉપર બી આ લોકોનો સર્વે કરીને એ લોકોને એકવાર પ્રાઇમરી નોટિસ પાઠવવામાં આવશે અને એ લોકો નહીં દૂર કરે તો એ પણ આપણે કામગીરી હાથ ધરવામાં આવશે.